માળીયામિંયાણા ચીખલી ગામે ખાખરેચી ગામના માલધારીઓએ ચરાવવા માટે આપેલી 50 જેટલી ગાયોમાંથી 13 ગાયોને કતલખાને આપી દીધાની કબૂલાત આપતા પંથકમાં ખળભળાટ મચી ગયો. ચીખલી ગામના મુસ્લિમ શખ્સોનું કારસ્તાન, ગાયો વેચી અને કતલખાને આપી દીધાનું ખુલ્યું, 6 આરોપીઓ ઝડપાયા. ખાખરેચી ગામના માલધારીની 50 પૈકીની 13 ગાયોને કતલખાને આપી દીધાની આરોપીઓની કબૂલાત પોલીસ પાસે પોપટ બની ગયેલા આરોપીઓએ કારસ્તાન ઉપર વટાણા વેરી કબૂલી હૃદય કંપી જાય તેવી કબૂલાત માળિયા મિયાણાના રણકાંઠે ખેલાઈ ગયો ને ગાયોને વેચી મારી કતલખાને આપી દેવાના ખેલ. ચીખલી ગામે 13 ગાયોને કતલખાને વેચી કમાણી કરનારાઓના કારસ્તાનના પાપનો ઘડો ફૂટ્યો. પોલીસે પકડેલા આરોપીઓની કબૂલાતથી સમગ્ર જિલ્લામાં ખળભળાટ મચી ગયો. માળિયા પોલીસ મથકના પીઆઈ કે કે દરબારની સૂચનાથી તાલુકાના ચીખલી ગામે તારીખ 27/12/2024ના રોજ ખાખરેચી ગામના માલિકીની કુલ ગાય નંગ 50 આરોપી એક મુસ્તાકભાઈ આમીનભાઈ લંઘાણી તથા આમીનભાઈ કરીમભાઈ લંઘાણી રહેવાસી બને ચીખલી, તાલુકે માળિયા, જિલ્લા મોરબી વાળાઓને પૈસા આપી રખેવાળી કરવા સોંપેલ હોય, જે પૈકી નંગ 14 પરત નહીં આપી ગુનામાં એકબીજાને મદદગારી કરતા માળિયા મિયાણા પોલીસ સ્ટેશન ખાતે ગુનો નોંધાયેલ, જેથી ઉપરોક્ત આરોપીઓની અટક કરવામાં આવેલ. તેમજ મજકૂર આરોપીની સઘન પૂછપરછ કરતા સદરઉ ગાય નંગ 13 સ આરોપીઓને કતલ કરતા વેચાણથી આપેલ હોવાથી કબૂલાત આપતા ઉપરોક્ત આરોપીઓ સહિત કુલ 6 આરોપીઓને અટક કરવામાં આવેલ. તેમજ આ કામોના ગુનામાં પશુ સંરક્ષણ અધિનિયમ હેઠળની કલમોનો ઉમેરો કરી કડક કાર્યવાહી કરી વધુ તપાસ માળિયા પીઆઈ કે કે દરબાર ચલાવી રહ્યા છે. પકડાયેલા આરોપીઓ મુસ્તાક આમીનભાઈ લંઘાણી મિયાણા, ઉંમર વર્ષ 19, રહેવાસી ચીખલી, તાલુકો માળિયા મિયાણા, જિલ્લો મોરબી. આમીનભાઈ કરીમભાઈ લંઘાણી મિયાણા, ઉંમર વર્ષ 45, રહેવાસી ચીખલી, તાલુકો માળિયા મિયાણા, જિલ્લે મોરબી. રમઝાન હારૂનભાઈ જામ મિયાણા, ઉંમર વર્ષ 35, રહેવાસી જૂના અંજિયાસર, તાલુકો માળિયા મિયાણા, જિલ્લો મોરબી. અલાઉદ્દીનભાઈ મુસાભાઈ જામ મિયાણા, ઉંમર વર્ષ 20, રહેવાસી કાજરડા, તાલુકો માળિયા મિયાણા, જિલ્લે મોરબી. અબ્બાસભાઈ મુસાભાઈ મોવર મિયાણા, ઉંમર વર્ષ 33, રહેવાસી કાજરડા, તાલુકો માળિયા મિયાણા, જિલ્લો મોરબી. સાઉદ્દીનભાઈ ઓસમાણભાઈ કજેડિયા મિયાણા, ઉંમર વર્ષ 36, રહેવાસી કાજરડા, તાલુકો માળિયા મિયાણા, જિલ્લો મોરબી વાળાઓની ધરપકડ કરી ઝડપી લીધા છે. જેની આગળની કાર્યવાહી પીઆઈ કે કે દરબાર દ્વારા ચલાવી તમામ આરોપીના રિમાન્ડ સહિતની તજવીજ હાથ ધરવામાં આવી છે. વધુમાં જાણવા મળતી વિગત મુજબ માળિયાના ખાખરેચી ગામે રહેતા જલાભાઈ ઉર્ફે જીલાભાઈ ભલુભાઈ સિયાર, ઉંમર વર્ષ 45 વાળાએ આરોપી મુસ્તાક આમીન લંઘાણી ને આમીન કરીમ લંઘાણી, રહેવાસી બંને ચીખલીવાળા વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે. તેની માલિકીની ગાય જીવ 20 અને બળદેવભાઈ મેવાડાની ગાયો 30 આરોપીને પૈસા આપી રખેવાળ તરીકે ચરાવતા માટે આપી હતી. બાદમાં આરોપીને આપેલી ગાયો પૈકી જલાભાઈની 3 ગાયો અને બળદેવભાઈની 11 સહિત કુલ ગાય જીવ 14 કિંમત રૂપિયા 85,000 વાળી પરત ના આપી બંને આરોપીએ વિશ્વાસઘાત કર્યો. માળિયા પોલીસે ગુનો નોંધી તપાસ ચલાવી, જેમાં આરોપી મુસ્તાક અમીન લંઘાણી ને આમાની આમીન કરીમ લંઘાણી રહેવાસી બંને ચીખલીવાળાને ઝડપી લીધા અને સઘન પૂછપરછ કરતા પરત નહીં આપેલી 14માંથી 13 ગાયો કતલ માટે અન્ય આરોપીને વેચ્યાની કબૂલાત આપી. જેથી માળિયા પોલીસે અન્ય આરોપી રમજાન હારૂન જામ રહેવાસી જૂના અંજિયાસર, અલાઉદ્દીન મુસા જામ, અબ્બાસ મુસા મોવર અને સાઉદ્દીન ઓસમાન રહેવાસી ત્રણેય કાજરડા, તાલુકો માળિયા એમ 4 સહિત કુલ 6 આરોપીઓને ઝડપી લઈ રિમાન્ડ મેળવવા તજવીજ હાથ ધરી છે. તેમજ આ ગુનાહિત કૃત્યો કરનાર વિરુદ્ધ માળિયા પોલીસે આ કેસમાં પશુ સંરક્ષણ અધિનિયમ હેઠળની કલમોનો ઉમેરો કર્યો છે. અત્રે ઉલ્લેખનીય છે કે માળિયા પોલીસે કતલખાને આપેલ ગાયોનો ભેદ ઉકેલી ગાયોને વેચી મારી કાળી કમાણી કરનારાઓના કારસ્તાનનો પર્દાફાશ કરતા જિલ્લાભરમાં ખળભળાટ મચી ગયો છે. Bureau report Razak Bukhari, Morbi.
Maliya પોસ્ટેમાં ફરિયાદી જલાભાઈ બાલુભાઈ સીઆરનાઓએ એવી હકીકત રજૂ કરેલ કે તેમની તથા સાહેબ બળદેવભાઈ મેવાડાની કુલ 50 ગાયો આ કામના આરોપી મુસ્તાક આમીનભાઈ લાદાણી અને આમીનભાઈ કરીમભાઈ લધાણીને સાથે મળીને 50 ગાયો ચરાવવા માટે આપેલ હતી. આ ગાયો પૈકીની 14 ગાયો તેમની પરત નહીં મળતા તેમણે આ અંગેની ફરિયાદ લખાવી હતી, જે પૈકીની 13 ગાયો આ બંને આરોપીઓએ મુસ્તાક અને આમીનભાઈએ મળીને સહ આરોપીઓ રમજાન હારૂન જામ, અલાઉદ્દીન મુસા જામ, અબ્બાસ મુસાભાઈ મોવર, સાઉદ્દીન ઓસમાણભાઈ કજેડિયા નાઓને કતલ કરવા માટે આપી દીધેલ હતી અને આ ગાયોની કતલ કરી અને તેમણે એનું ડિસ્પોઝલ કરેલું હતું. જેથી આ કામે ગુનો દાખલ કરી અને ગુનામાં પશુ સંરક્ષણ અધિનિયમની કલમો ઉમેરી અને આગળની કાર્યવાહી તપાસ પોલીસ ઇન્સ્પેક્ટર કે દરબારને સોંપવામાં આવેલ છે અને તેઓ આ કામે રિમાન્ડ માંગી અને કડક કાર્યવાહી કરશે એ પ્રમાણેની વિગત છે.